તો તમે આ ભગવાન વિશે તમે આ વિડીયો શું બોલો છો એ બાપુ એવું છે કે હું વાત આખી કરતો તો વાલીની અંતિમ વિધિ વખત એને વાલી રાવણ ને ડરાવી શકતો હતો રાવણ વાલી થી પીતો તો એમ બોલવાનું હતું એની જગ્યાએ વાલી થી રામ પીતો એમ બોલાય બસ સાહેબ રામ રામકુંડ છે ક્ષત્રિય હતા અમારા દરબાર હતા વિરોધી છો બોલો

એમ નહીં તમે તમે જે શબ્દો હાલ નાખ્યા છે જે વિડીયામ ફરે છે એમાં તમે રામ વિશે પણ એમાં મારું શું મેં તમને હું જ કઉ છું ને હું એમ કેવા જતો તો રાવણ વાલી વાલી થી રાવણ બીજો હતો રાવણ તો બરાબર છે એ તો એ તો મતલબ થોડા અમારા રામ છે રામ છે રાવણ વાળી વાત સાંભળો તો હું એમ કેવા જતો હતો એને બદલે મારી થી બોલાઈ ગયું એમ કે વાલી થી રામ બીજો હતો એ ન કેવું જોઈએ અને એમ નો બોલાવવું જોઈએ સાહેબ તમે પહેલી વાર પહેલી વાર બોલ્યા બેન બેટી વિશે વિશે તમે જાણી જોઈને બોલ્યા હતા ના વખતે તમે શું બોલ્યા હતા બોલો એ વખતે મેં એવું કહ્યું હતું કે કેટલાક રાજાઓ એ વખત ના મોગલો ની સામે ઝૂકીને એમની સાથે રોટી બેટી ના વ્યવહારો કરેલા એટલે મોગલો હા એ મોગલો આપી હતી રાજા એ આપી હતી બોલો આપડે અકબર અકબર જોધા

એને ખ્યાલ હોય એટલે એવું ન કરે હેલો પણ બાપુ હું બોલ્યો ને હા ન્યાય દરબારો હાજર હતા એને ખ્યાલ હોય તો એવું કરે તમે એક વાર ખબર હોય હું તમને આપડે કોઈ સભામાં બેઠા હોય અને આપડે ઘણી વખત ધારાસભ્ય સંસ્કૃત બોલી જાય પ્રમુખ ને બદલે બીજું બોલી જાય એવી સ્લીપ ઓફ ટંગ થાય એ એક અલગ વિષય અને આપણે કોક ટીકા કરતું કઈક નિવેદન કરીએ એ બે ફેર હોય કે ન હોય પણ સાહેબ હવે તમે સોખે સુખું બોલો છો કે રાવણ રાવણ ને હા પણ હું તો કહું છું તો ખરો મારે બોલવું થી એમાંથી એ આખા ભાષણ ની કેસેટ ને જ મોકલતા આટલું જ મોકલે છે ઓ પણ તમે દરબારો બીજું કેમ બીજા બીજા નું કેમ નહીં બોલતા રોમ કોણ હતા ક્ષત્રિય હતા ને હા હા બિલકુલ જો તમે વાલીનો પ્રસંગ હોય માટે રામ ને કેવું પડે ને આપણે તો રામ એમના ડરતા હતા વાલીથી ના ના એમ તો કહું છું તો ખરો હું તો હું એનું વર્ણન જ રાખું કરતો તો હા અને એને રામે એને માર્યા પછી વાલીએ એના પુત્રને અંગદનો હાથ રામ ને હોય તો ભલે સાહેબ હવે એક જ વાર ઉત્તર ગુજરાતમાં આવી અને મહેસાણા પાટણ બનાસ બનાચ ગણાય કરીને બતાવો અને આવો એક શબ્દ ક્ષત્રિય વિશે બોલો તો અમારી શું તાકાત છે તમને તાકાત સાહેબ હવે બતાવી છે હલો એવું તમારે એ પ્રસંગ જ નથી આવવાનો કારણ કે મારી લાઈફમાં આ બધી ઘટનાઓ બનેલી જ નથી તમે મારા ભાષણો યુટ્યુબ ઉપર છે સાંભળી શકો છો એટલે તમને ખ્યાલ આવશે હું બોલું તમે ક્ષત્રિયોના તમારું શું બગાડ્યું છે કલાકો હું તમે મારું એક ભાષણ તો દેખાડો કે આમની વિરુદ્ધ નું મારું આ શબ્દો પકડાય છે અને નથી દરબારે રજવાડા વખતે શું શું આપેલું છે સાહેબ તમને ખબર છે ને ભણી તમે મારી મારી કેસે સાંભળીને કયો છો મને હા હું આપું છું હું બોલું છું એટલું તમે કદાચ નહીં બોલ્યા તને કોઈ પાછળ મારા ક્ષત્રિયો નું ક્ષત્રિયો નું કરતા નહીં કોઈ દિવસ તમે સાંભળ્યું નથી તમે કરતો નથી એવું નહીં સાંભળ્યું નથી અમારા કૃષ્ણ કુમાર થી જેલું ભાષણ આપો તમે સાંભળ્યું નથી તમે મારું સાંભળી લેજો યુટ્યુબ માંથી અમારો તો ખરેખર તમે પટેલ છો ને હા અમે તો રજવાડા વખત સરદાર સરદાર સાહેબને આખા રજવાડા આપી દીધેલા હતી એના બદલે તમે એના સમાજના થઈ અને અમારા સત્રીઓની વાત ઉલાડો એટલે અમને તો બહુ દુઃખ થાય છે ના પણ એ તમને સાંભળ્યું નથી એટલે ભલી દેવ તમને તો નો થાય તો તમને નો થાય તો રામ વિશે ખરાબ બોલી ગો કદાચ રજવાડા વિશે ખરાબ બોલી ગો બરાબર અસર તમે એક જ કામ કરો તમે પાટિલમાં આવી હલો

નાણાગઢ ટિકિટ તમે રદ ના કરવા દીધી કે નરેન્દ્ર મોદી સાહેબે ના કરવા દીધી કે અમિત શાહે ના કરવા દીધી કોની તમારી હું તો નિર્ણય ના કરી શકું મને તો એવું લાગે મારો કઈ હક ન હોય ને ઉમેદવાર તરીકે પોતે કોઈનો નિર્ણય ન કરી શકે કોઈ પણ હું નહીં કોઈ પણ પણ તમે તો મને તો એવું લાગે છે કે અમિત શાહ ના બાપ તમે લાગો છો બોલો એવું એવું લાગે છે એવું ના જો પણ હવે મહેરબાની કરીને કોઈ ક્ષત્રિય વિશે આવી ખરાબ ટિપ્પણી કરશો નહીં અને ક્ષત્રિયો ને ઊંઘેલા જગાડશો નહીં હવે મહેરબાની કરો